રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના નિયમોની વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ હોય એ એક્ટિવ કરવું પડે, એટલે કે જે તમારો યુએએન નંબર હોય એ એક્ટિવ કરવો પડે. યુએએન નંબર તમારી પગારની સ્લીપમાં તમને જોવા મળી જશે. એટલે હવે તમારે યુએએન નંબર એક્ટિવ કરવા માટે તમારું આધાર કાર્ડ હોય એ તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ. જો તમારું આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક નહીં હોય તો તમારો જે યુએએન નંબર હોય એ એક્ટિવ નહીં થઈ શકે. એટલા માટે જો તમારો આધાર કાર્ડ નંબર તમારા મોબાઈલ નંબર સાથે લિંક ના હોય તો સૌથી પહેલાં તો તમે તમારો mobile number Aadhaar card number સાથે લિંક કરાવી લેજો. અને પછી જ્યારે આ વેબસાઇટની મદદથી તમે તમારો પીએફ એકાઉન્ટ એક્ટિવ કરશો એના પછી ઈપીએફઓ તરફથી તમને મેસેજમાં પાસવર્ડ આવી જશે. એ પીએફનો પાસવર્ડ ટેમ્પરરી હોય. એટલે હવે જ્યારે તમે પહેલી વખત પીએફની વેબસાઇટમાં લોગિન કરશો ત્યારે જે મેસેજમાં પાસવર્ડ આવેલો હોય એ પાસવર્ડ એન્ટર કરી અને પછી ફરીથી તમારે નવો પાસવર્ડ જે પણ રાખવો હોય એ પાસવર્ડ સેટ કરી લેવાનો થશે. એટલે તમારે જે પણ પાસવર્ડ રાખવો હોય એ પાસવર્ડ સેટ કરી લેવાનો અને પછી જ્યારે તમે લોગિન કરશો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી તમારે પીએફ એકાઉન્ટમાં બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરવી પડે. અને એમાં પણ તમે બેંકની કેવાયસી જ્યારે કરો ત્યારે બેંકની પાસબુકમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે જ તમારા પીએફ એકાઉન્ટમાં પણ નામ હોવું જોઈએ. જેમ કે સરનેમ પહેલાં હોય તો બંનેમાં સરનેમ પહેલાં હોવી જોઈએ. અને જો તમારું નામ બંનેમાં અલગ અલગ હોય તો તમારે બેંકે જઈ અને તમારું જે નામ હોય એ સુધારી લેવાનું થશે અને પછી જ તમારે તમારી બેંકની કેવાયસી માટે એપ્લાય કરવાનું. એટલે જ્યારે પણ તમે કેવાયસી માટે એપ્લાય કરો એના પછી એક્સેપ્ટ થઈ જાય. જો તમારું નામ બેંકની પાસબુકમાં અને પીએફ એકાઉન્ટમાં અલગ અલગ હોય અને તમે કેવાયસી માટે એપ્લાય કરી દો એના પછી જે તમારી કેવાયસી હોય એ રિજેક્ટ થઈ જાય, નેમ મિસમેચ કરીને રીઝનમાં તમને જોવા મળી જાય. એટલા માટે જો તમારે નામમાં સુધારો કરવો પડે એમ હોય તો તમારે નામમાં સુધારો કરી લેવાનો અને પછી જ કેવાયસી માટે એપ્લાય કરવાનું, જેથી કરીને તમારી કેવાયસી એક્સેપ્ટ થઈ જાય. અને પછી તમારે પાન કાર્ડની કેવાયસી પણ કરી લેવાની, કારણ કે જો તમે પાન કાર્ડની કેવાયસી નહીં કરો અને 50,000થી વધારે તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં હાઈ ટેક્સ લાગે, એટલે હાઈ ટેક્સ કટ થઈ અને પછી તમારું પીએફ આવે. એટલા માટે તમારે પાન કાર્ડની કેવાયસી પણ કરી લેવાની, જેથી કરીને જ્યારે તમે 50,000થી વધારે પીએફ માટેનો ક્લેમ કરો ત્યારે તમારું ઓછામાં ઓછું ટેક્સ કટ થઈ અને તમારા પીએફના રૂપિયા તમારા પીએફ એકાઉન્ટમાં આવે. હવે ઘણા લોકોને એ ડાઉટ હોય છે કે જ્યારે નોકરી ચાલુ હોય અને પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો ઉપાડી શકાય કે નહીં? તો એના માટે તમે બધા જ પીએફના રૂપિયા જો નોકરી ચાલુ હોય તો ઉપાડી ના શકો.
જ્યારે તમારી નોકરી ચાલુ હોય ત્યારે એમ્પ્લોયી શેરના 75% જેટલું પીએફ તમે ઉપાડી શકો. એનાથી વધારે તમે નોકરી ચાલુ હોય તો પીએફના રૂપિયા ઉપાડી નહીં શકો. અને જો તમે નોકરી છોડી દીધી હોય પરંતુ રિઝાઇન ના આપ્યું હોય અને તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો 2 મહિના પછી તમે એક્ઝિટ ડેટ ઓનલાઈન અપડેટ કરી શકો અને જ્યારે તમે એક્ઝિટ ડેટ અપડેટ કરી લ્યો એના પછી તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને હવે જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં મારો કોન્ટેક નંબર આપેલો છે, તો એમાં તમે વોટ્સએપમાં મને હાઈ કરી અને મેસેજ મોકલજો. એના પછી હું તમને જ્યારે પણ ફ્રી થઈશ ત્યારે રિપ્લાય આપી અને તમારું જે પણ પીએફનું કામ હોય એ કરી આપીશ.